હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે, જેમાં રાજ્યમાં એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમો સક્રિય થઈ છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં પણ વરસાદની આગાહી કરાઈ છે. તેમજ અમદાવાદ અને ગાંધીનગરમાં ભારે વરસાદની આગાહી સાથે વડોદરા, આણંદ તથા નડિયાદ, કપડવંજ, ભરૂચ અને ખંભાત, આહવા, ડાંગ, વલસાડ તથા નવસારી, છોટાઉદેપુરમાં અતિભારે વરસાદની આગાહી સાથે પંચમહાલમાં પણ અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. મહેસાણા, પાટણ, સમીમાં અતિભારે વરસાદની આગાહી સાથે હારીજ, બહુચરાજી, બનાસકાંઠા, અરવલ્લીમાં અતિભારે વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વીસ સેન્ટીમીટરની આસપાસ વરસાદ નોંધાઈ શકે છે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં પંદર સેમી આસપાસ વરસાદ નોંધાઈ શકે છે. રાજ્યમાં એકસાથે ત્રણ વરસાદી સિસ્ટમો સક્રિય થઈ છે, જેમાં રાજસ્થાનથી આવતી સાયક્લોનિક સર્ક્યુલેશનથી ઉત્તર ગુજરાતમાં વરસાદની આગાહી છે. તેમજ કચ્છમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. એકત્રીસમી જુલાઈ સુધી રાજ્યમાં વરસાદની આગાહી છે. તેમજ પહેલી ઓગસ્ટથી વધુ વરસાદી સિસ્ટમ સક્રિય થશે. જ્યાં વરસાદની ઘટ છે ત્યાં વરસાદ સારો પડશે. આવનારા સમયમાં રાજ્યના જળાશયોમાં પાણીની સારી આવક થશે. સાતમી ઓગસ્ટે બનનારી સિસ્ટમ ગુજરાતમાં સારો વરસાદ લાવી શકે છે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં લો પ્રેશરના કારણે ભારે વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદથી પૂરની સ્થિતિનું નિર્માણ થઈ શકે છે. અમદાવાદ સહિત મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવતા શહેરીજનોને રાહત થશે.